અમદાવાદની ઈશનપુર વોર્ડની ચિરાગ રો હાઉસ સોસાયટીના રહીશોનો દક્ષિણ ઝોનની કચેરીએ વિવિધ પડતર માંગને લઈને હોબાળો જોવા મળ્યો હતો. મણિનગર રામબાગની ઝોનલ કચેરીમાં એકસો પાંચ જેટલા સભ્યો મહિલાઓ સાથે મોરચો લઈને પહોંચ્યા હતા. સોસાયટીના બિલ્ડર દ્વારા રસ્તા પર જ બે બંગલાઓનું બાંધકામ કરી દેવાતા સોસાયટીના રહીશોએ એએમસી તંત્રને અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, છતાંય કોઈ ઉકેલ ન આવતા છ માસ પહેલા મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં તમામ સભ્યોની રજૂઆતને પગલે મુખ્યપ્રધાને અમદાવાદ મહાનગરના કમિશનરને સૂચના આપતા સોસાયટીના સભ્યોની રજૂઆતોનો ચાર માસમાં નિકાલ લાવવાની બાંયધરી આપી હતી. જે વાતને સમય સમય વીતી ગયો તેમ છતાં એએમસીએ કોઈ કાર્યવાહી ન કરતા સવારના અગિયાર વાગ્યાથી મહિલાઓ સહિત નાગરિકો મોરચો લઈને ભારે સૂત્રોચ્ચાર સાથે દક્ષિણ ઝોનમાં મણિનગર ખાતે આ સમસ્યાના ઉકેલ માટેની રજૂઆત માટે પહોંચ્યા હતા. જોકે દક્ષિણ ઝોનના નાયબ મ્યુનિસિપલ કમિશનર ચાર ચાર કલાક સુધી ના મળતા નાગરિકોએ ટેલિફોનિક સંપર્ક કરીને સ્થળ પર તપાસ કરીને બે દિવસમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની મહેતલ આપીને આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
ચિરાગ રો હાઉસ સોસાયટીના રહેવાસી બધા તમામ સભ્યોએ ન્યાય માટે અહીંયા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં આવેલા છે. અમે બે હજાર સતત એ બે હજાર એકવીસથી લડત લડી રહ્યા છે, પણ અમને ન્યાય મળતો નથી. અમે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા ઘણી વખત રજૂ કરવામાં આવી છે કે ભાઈ, અમારા સોસાયટીમાં શું કે ગેરકાયદેસર બિલ્ડર દ્વારા બનાવેલા બાંધકામ દૂર કરીને અમારા સોસાયટીનો જે કંઈ અમારો કોમન રસ્તો છે આવવા જવાનો, એ ક્લિયર કરીને અમને સોસાયટીને સોંપે. પણ છતાં બિલ્ડર અને શું કે કોર્પોરેશનની મિલીભગતથી બે હજાર એકવીસથી બધી નોટિસો જાહેર કરવામાં આવી છે, પણ નોટિસોનો કોઈ અમલ થયો નથી. અમે વારે ઘડીએ શું કે ગાંધીનગર પણ જઈને આવ્યા છે, રજૂઆત કરી આવ્યા છે, પણ છતાંય એ લોકો પણ કહે છે કે તમારે શું કે ડીવાયએમસીને મળો. ડીવાયએમસી જોડે જઈએ છીએ તો સમય પસાર કરે છે, બધા લોકો ધીમે ધીમે સમય પસાર કરે છે, ન્યાય અમને મળતો નથી.
ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા અંગે અમે આવ્યા છે અને અમને બસ ન્યાય અપાવો, બસ એના માટે અમે અહીંયા આગળ હાજર થયા છે. મોની હોટલના ખાંચામાં ચિરાગ રો હાઉસમાં રહીએ છીએ. કેટલા બે હજાર એકવીસથી અમારી આ લડત ચાલુ છે, હજુ સુધી અમને ન્યાય મળ્યો નથી. બસ આ અંગે અમારે ન્યાય જોઈએ. મૂળ સમસ્યા એ છે કે અમારો સોસાયટીનો જે મેઇન રોડ છે ત્યાં બે મકાન ગેરકાયદેસર બાંધકામ ઊભા કરવામાં આવેલ છે, એ અમને દૂર કરી આપવામાં આવે, એનો અમારે ન્યાય જોઈએ છે. અને અમારે સોસાયટીમાંથી બિલ્ડર સુધી હજુ સુધી અઢાર મકાનોને બીયુ પરમિશન પણ આપવામાં આવેલ નથી, તે પણ અમારે વહેલા તકે જોઈએ છે. ચેરમેનની બી નિમણૂક કરવામાં આવી નથી હજુ સુધી. જો સોસાયટીમાં આવી રીતે ચેરમેનની નિમણૂક કરવામાં આવે તો અમારી સોસાયટીમાં અમે થોડું ઘણું ડેવલપ કરી શકીએ, એના માટે અમારે ન્યાય જોઈએ છે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.